મણા કાકા ની એ મસી કાકા ની એ તો ઘણા દાડા છે કે લઈને આવરો તરત વારનો.
મેં આવશો.
બિલકુલ લઈને જો આજ તો મણા કાકા ને મસી કાકા ને જીવા કાકા ને સો લઈને આવરા.
હા ભૂરાભાઈ, પેલો તમે આમ વાત કરી તો ફાઇનલ છે ને?
હા, એ તો ફાઇનલ.
હગાની તૈયાર છે તો પછી તમે એટલો આપણે હતા હમણાં અને કરા નક્કી એટલું
અમે વહી તો કમ્પ્લીટ કરી. હા, નક્કી શું આપણે ગોળ ખાવાનું કીધું છે ને?
પાકો તો હેડો તો અને મણો કરી છે.
પાકો છે. હા, મણો તો કરી છે ને, મણા નકે ફોન કરીને ટેસાણી બોલાવશે રા.
ઉભા રહો, હું ફોન કરું કો. મણા છે ઘરે ચિયા ગોમ તૈયાર થઈને બેઠા. ના ના, એ રહેવા જો, પેલો હગું કરવા જવાનું છે અમારા છોકરાનું. તો ભૂરો ભાઈ તૈયાર થઈ હાસી આવે છે હમણાં હમણાં તરત જઈને ગોળ ખાવાનું કે છે, પતી જાય ને.
કે તમે રાજે મણાને તો કીધું
રાજે કીધું તો પણ એને બીજે ચોક ગોમ જવાનું કે. હા તો રહેવા જો, એ જવાનું.
હોય પણ
હા હા હા, તમે તાર તૈયાર થઈને આવો રા બારી. હા, અમે હેડો હોય.
અને સાધન કરી શકાય
સાધન તો પેલા ફોન કરો તો આવશે હોય તો પેલા પેલા થઈને ફોન કરો બધા ભેળા થઈને.
હે, પણ તમે રાજે કીધું હોત તો પછી ટેશન
રાજે કીધેલો હતો ને તૈયાર થઈ તો વાત કરેલી છે.
કરી છે એમ હો.
હા, પણ એ તો પછી આપણે પેલા ધકે નાકે એટલે ફોન કરો બધે આવશે રો નાકામ.
હવે વાતોમાં બહુ ઘટાડે સડે અને ઉતવાલ કરો પછી પેલા વેવાઈને બધા ભેળા કરીને બેઠા છે તો પછી લે હેડો લે હેડો હેડો.
અરે નથી ચડાવી તો લ્યો ઉઠો હેડો હેડો.
હવે પછી મણો તાસે પ્રચાર.
હવે ના, એ તો કીધું કે હું આવું પેલા નાકામ જ, પણ તમે ભલા થઈને એટલો એટલો તમે પેલો કરી અને કપાતર ભાઈ, કપાતર હવે આપણે આ
હા તો હેડો. હા,
ત્યાં લો છો પણ એમ ચમ કે ક્યાં રહો છો તમે?
હગાનું મારે ચમચમ આ લાયણ ભમરાળા પણ તું છે વાતમાં હોય ઠઠી જતો.
હા,
આ તો ફ્રેક્ચર થાય જ ના.
પણ બોલો જ ખરી, ક્યાં રહો છો એ તો પેલા મને કહો.
પણ ચે રસે એમ શું લેવા ફાડો છો? હું હોય તો હમાય ધચા છો ને ચે છો એમ તો કી પાછા.
એમ તો તમે સોનાનો ઓલો સિક્કો લેવા દો.
મેં તમને શું કીધું હતું કે વહેલું નીકળવાનું હતું બરોબર ને, કે આ મૂર્તિઓ ગમે અહીંયા ગમે અહીંયા આપણને આ ભમરાળો ભેળો થવાનો હતો.
હા હા, આ ભમરાળો હમો થાય.
હમ શું કે ભમરાળો?
હા, હવે
હવે કોમ ના સેટિંગ આવે,
હમ
હા
કોમ સેટિંગ જ ના આવે, પાછા વાળવું પડે.
તો પેલાની બધાની આયોજન અહીંયા કર્યું બહુ એનો બધા ભાઈ ભેળા કરી આપણા આપણા.
પણ એમ કરે ને થોડાક બેસીને પછી આ ભમરાળો હેડી દે છે કાકા પાછો જઈ રે વળે નીકળા.
હા,
હું પણ તમારા ઘરે આવું
નથી કોમ તો દાદે પછી હેડ જે દાતો ગયો.
તો તમે હાથે આવો હેડો.
કોકનું કોમ થવા જો પનોતી, કોકનું કોમ થવા જો.
તમે તો ભમરાળા ફરો ફરો પણ આમાં નહીં ભેળા ને ભેળા નડો છો.
તમે કોનાથી હોમો ધચે નકા મારે ચાનું સેટિંગ થોત.
ઓને બાપડા નેઠ નેઠ પેલા વેવાઈને મનાયો હતો અને હવે તમે ચે થી ચે આ ભમરમાં પાઠો નો છો.
લ્યો,
એ તો નકાઈ નહીં થાય, ચાનો ના પાડે.
નેકલ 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 નેકલ, તું નેકલ, તું નેકલ, મારો કોમ
અને ભમરાળા ચાની પડી છે
હેડો મોટો મારા ઘરે
નેકલ.
હેડ પડી બાજુ જો પાછા વાળો આપણે.
ચા પીને ના રોત. હા, મોય હેડ્યો માર ઘરે.
આવો આવો છે, આવા આવા પનોતી
આખા સેકન્ડ બગાડે.
એનો અમે દૂધ નાખો.
હા.
ભમરાળે આખો ટકાનો નાશ આલ્યો.
અરે આવા નવા ગામમાં, આવા નવા ગામમાં કેટલા થયો આમ ગતું ગતું.
કાળ મોઢે કાળ મોઢો છે જે હગરાઈ જતો. અરે હા,
અરે ત્યાં સુધી પેલા વેવાઈ ને આ મનાયો.
ને તો ઓલે હગાન તૈયાર કર્યો હતો.
હેડો.
નહીં.
મારા
મસરૂને તો જો
શું જી શું કોણ બૈરીજી
ભમરા છે આવ્યો તું.
મારા ઘરે જ આવ્યો હતો. હા, શું હતો?
અરે
મારા ઘરે આવ્યો. હા કા,
મારે તારું મોઢું નથી પાડવું.
હા કા, રૂપિયા આલો.
દાદુ
એક રૂપિયા, એક રૂપિયા આલો. એક રૂપિયા આલો એક.
નથી નથી છૂટો નથી, છૂટો નથી.
હા, તો કોણ રૂપિયા આના?
5 રૂપિયા રૂપિયા નથી.
તો 10 રૂપિયા આલો.
તો જાતો રે, જાતો જાતો રે, જાતો દાદે ઓ તો દાદા જા, મને જવા દીધો.
10 10 10 10 10. પણ નવા લુગડી પહેરીને ક્યાં હતા? હમણાં ભૂરો કાકો ને મરચું કાકો ને ભેળા છે હતા.
તે તો પનોતી છે
ફોમાં ધજા હતા, મને ભરીને પાછા વાળા ચા પીવા હું જાતો હતો.
પાછો જ વળીને તો તારા ઈ પનોતી વાળા ગામમાંથી નીકળ્યો ને તોય વાહ વાહ.
તો ભાળવા દો.
યાર આદે વચ્ચે દા દાદા દા એ
જરા પીલું કરું બે.
અજા પનોતી થઈ જવું છે.
આ બોલા તો ભિખારી છે તો આ બધી ભિખારી મારા શકન બગાડે.
મારા શકન બગાડીને બાવડા પેલા મસુ ઇન્જિને શકન બગાડી એનો છોકરાનો હગે કરવા જતા હતા.
સવારનું શકન ઓલે બે હમો ઢટે શકન બગડે અને કોઈ ભમરાળો હમો ઢટે શકન બગડે.
ઓ ભમરાળો છે તું, તું ભમરાળો છે તું, તારા શકન કોઈ લેતું નથી ને અમે ક્યાંથી લ્યો?
હું પાછો ઓલા તને ભાઈને ઘરે આવતો હતો, શકન ના લીધે.
હે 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 હે.
ભાઈ મસરૂ, હવે પેલો તો ભમરાળો દાંતે રહ્યો છે અને આપણે ખાખડા ખચી પણ પાણી પીધું પડશે મના. હા, તે હવે
હમ હમ કીધું કીધું.
હા, હવે ભગવાન ભલા.
બસ ભરપૂર ભરપૂર.
હા હા, આપણે હવે હા કઈ
હા, નકે પછી પેલા ભાઈના મનમાં કેવું આવે?
તાર પછી
બોલાયા તો ના આયા. હા,
હા, તર પછી હેડો હેડો.
જે હવે આ જે હોય ઈ થાય કે ન થાય પણ જાવું તો ખરું કે આપણે.
હા, તો ના કેમ ન થાય થાય.
પેલા આ કૂતરું છે ને એટલે
હવે પેલો ભમરાળો હમો થતો તો તે હવે મથુરભાઈ ને તો હવે છોકરાને હાબુ યાર થાય કે નહીં, આ તો ભગવાન જોડે ભગવાન ભરોસે
હા, અલ્યા અલ્યા મણા થાશે ઘણું.
એ ભમરાળો તો રે વહીએ નંદાડે છે બાપડો મારધન
પણ નડે નડે છે ને
અલ્યા મથુરભાઈ તમે અલ્યા
રે વહીએ હમ થકે છે.
તરશું
હા હા,
અલ્યા તમે ભલે મત કરો, હું બેઠો વાત કરો છો.
એટલે તમને મારી લીધા છે.
હા, આ કેટલા છોકરાઓમાં
ના બરાબર છે. તો વળી
આયો
હવે ફોન કર્યો હમણાં ગાડી વાળો આયો.
અરે
જો ભાઈ, આ મુઓય ને મુઓય તારા ફરે તારા લાયણા કરે તું ચેમ વાતમાં વાતમાં હોય કપાતર?
એ મછરું
હવે શું કરશે?
તમારા છોકરાને નહીં થાય,
હે
હવે
નહીં થાય
કપાતર ને હવે શું કરવાનું? તારા ફેરા વાળો તારા
કોણ ગયું છે?
કોનો રે સોનો રે હગે કરવા આવું સોનો રે.
કપાતર તો રેવાઈ હોમાં હોમાં
પણ છોકરામાં મારે લમણા લસેલો છે ઓના વાહમાં.
પણ મારે તો ક્યાં આવું તો ઘર છોડીને તો
પણ એક છોકરાને બેસતા હોય તો
આજ 4 મહિને તો ઘરે નીકળ્યો બારે આજ.
ફરક થાવ 4 મહિને નીકળ્યા છે કે
તોય શકન ને શકન બગાડે.
અને એમાંય તમે શકન વગર મોરે મોરે આવો છો.
એમાં ગોડા ગોડા નાડું મેલતા નથી હાથમાંથી.
કરે
ભાળો તો ખરી, ભાળો તો,
પાસ વાળો
સર આ તો.
ભાળો તો ખરી.
આ કરે ઈ ભાગો.
ખારાવા પડે.
ખાહડાવા પડતી હોય
હું મારા ઘરે જ હોઈ ગયા
અરે બાબા
તારે
તમે ત્યાં તો.
હવે રહેવા જો.
કપાતર મારી નો મારી હમણાં ધકે છે.
હવે મારી વાત આપણો આજનો દાડી રહેવા જો અને સવાર વહેલા 4 વાગે ઉઠી પેલા વેવાઈને
બસ
આજનો દાડીની
ફોન કરો.
હા જ કરવું પડશે.
જિંદગી ભર નહીં થાય. ટીણી ની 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 ની
તો
આમ હડો
ની.
કપાતર મારી મારી.
હડો બધું બધું કરીને તો ભાળો.
બસ ટીણી ની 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 ની.
આ તમારે છોકરા નહીં થાય,
હા તો કપાતર આ તો
નહીં થાય, નહીં થાય.
નહીં થાય.
બધે અમને નડે, બધે કેટલા છોકરા નડી
હું મારા ઘરે જ હવે.
પેલા વેવાઈને ખર્ચો કરાયો, નાના મજૂરને
ગયો અમને.
હું માર ના ના, હું મારા ઘરે જ, મારા ઘરે જાઉં.
ખર્ચો કરાયો. અલ્યા માર માર માર
કુવામ પણ કુવામ.
અને તો માર
હું તો ઘરે હવે.
હા
હવે હું પેલા વેવાઈને ફોન તો કર્યો પરો છે કે અમારે વાહમાં ભાઈ તો ભમરાળો છે, એનો પગ ભાજ્યો.
હા હા
હવે તો આમાંથી અવરા હે નહીં તો આપણે વેવાઈ કીધું કે ભાઈ ગુલાભાઈ તમારથી ના અવરાય તો પેલા સવાર આવજો.
નહીં.
હા
હા તો બે દાડાનો બંધ રાખે બીજું.
હા, બે દાડા ચેડી રાખા. મારી વાત સાંભળો, હવે વાહમાં કોઈ કહેવું નથી.
તો તમારે પેલા ગમ જવાનું હતું, તમે તારે એ હોળ પાડો ફરી એટલે આપણે બે દાડા ચેડે ના
હવે શું થાય હવે?
હા, પાડીને આવો રા.
તો રહેવા દો.
આ ભમરાળો હોમો હોમો થજો હવે.
હા તો પણ એ તમારે ગમ જવાનું હેરથા કોમારું જવું છે કે એ તો આ તો ભમરાળો તો 24 કલાક વારમાં હોય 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 નવડે જ દે.
અરે હેઠા કોમ હારું યાર, ભલા આદમી. એટલે ગાઢો કોને
હવે આને ચેક હલકે મહાજનમાં બીજે ભરાવો.
એમ કરો, મહાજનમાં જતા પછી કોકને બોલાવીને ગોડના વાડા મેલો પોતે આપણા વાહનો તો સકન ન બગાડે.
હા હા પાછો નાતો ધોતોય નથી.
હા, ચાલ આવે છે.
હા કપાતર તો પછી આમાં મોય મોય ઠટી ને વાની ગળી ને પેલી ગળી નળી છે ને.
મેં કાંઈ છે ભૂડું દાંત
હા, અને એને ખબર કેવી પડે છે કે વાહ, હા, કે આ વાહમાં હેરતું કામ કરવાનું છે એટલે નાડો ભમાયા થકો આ
હા ક્યાં હેડવાના આવે તો ભાટ હોમા થાકી છે. હા
બસ.
હોમો ધજમાં.
હોમા થાકો આ હેડો આમ આમ
હા, આમ કરી ટીની ની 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 ની
હા, મોઢા અંગૂઠો ખાલી.
હા હવે અંગૂઠો કાપો
ટીની ની ની.
હા, અને એની બાજી બાજી તો અડધા વાહના છોકરા કુવારા છે.
અન્નાળો હારામ કાપો છોકરા કવારા યાર. એ ભાઈ મને ભાઈ
હા
હા
આ ભમરાળો તો હવારે આપણે હેડવાનું છે ને, તો હવારે હમત ધકશે
હા, ખબર હે બાકી છે.
થશે.
તો એમ કરે
હા,
હા
એને પેલા અવાડામાં કે કુવામાં ન તે એના નામનું દુઃખ મટે, હવારે
હેડ.
બસ બસ, હવા થયા ના તો હોમાં તકે નકર હું તો કોઈ એક પગ તો ભાજેલો છે, બીજો ભાગો તો
આપણને હમો ન ધકે. કોઈ બેઠા છે ઓને વોટર બેઠા છે. હા ધોકા નહીં એમ તો બહુ ફરિયાદ કરે છે.
એટલે નહીં નહીં,
અરે હા, એ મેરી મોટા
હા અને કુવામાં ન ખબર કોઈ ભાળાય ના ને
બસ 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 બસ, ફટ ફટ.
બે
ઉપાડે થોડું મને બધું કેવો નથી એને.
ના કેવું નથી હજી હજી. હા,
જા અડધા તું બેઠો છે ને?
આવો,
હા કાકા,
હા બેઠો છે ને? હા તો બરાબર બેઠો છો. બેઠો ભૂરાભાઈ, ભૂરાભાઈ
મને રમાડો.
પકડો પકડો, ભાઈ રમાડવા છે.
હોય ભૂરાભાઈ કરો કરો ભૂરાભાઈ કરો કોઈ એમ તો નોખો કુવા ભાઈ, કુવા ભાઈ નોખો.
પકડો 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 પકડો. બે હૃદય સરખા પડ્યા છે, કાયમ કાયમ સરખા પડ્યા.
મજા પડી.
તમને નોખવા છે.
એ શું કામ ખવડાવવાના?
હા હા,
મારો હોય તો મેં શું કામ ખવડાવો?
ના ના ભરો ભરો એ ભરો ભરો ભૂરાભાઈ હમણાં ધકે ને ફેરે ફેરે
એસે બાબા કરો.
હવે ધકશો, હવે ધકશો આમ.
મારી નીકળી જાય. મારા
કોઈ નોખો કુવા ભાઈ નોખો, કુવા ભાઈ નોખો.
હેડો, આકડું નોખો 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 નોખો.
હું હમણાં આવું તરત.